નમસ્કાર મિત્રો, આપણે ઘણી વખત જ્યારે મળતા હોય છે ત્યારે ખાસ એક આ બિલ્ડરોની વાત નીકળે તો ત્યારે આપણે કહેતા હોય છે કે હળવદના જે બિલ્ડરો છે એને બિલ્ડરના બીની પણ ખબર નથી પડતી. તેની સાથે મિત્રો આ બિલ્ડર કહેવાને કોઈ લાયક નથી, કારણ કે પર્યાવરણનું મિત્રો જતન કરવાના બદલે આ તત્વો બધા છે ને પતન કરી રહ્યા છે. આ આપણે એટલા માટે મિત્રો બોલીએ છીએ કે અત્યારે આપણે જે જગ્યા ઉપર છીએ ને ત્યાં આગળ વર્ષો પહેલાંના એટલે કે 50 વર્ષથી પણ વધુ સમયના જે વૃક્ષો હતા એ કોઈ પણ જાતની મંજૂરી વગર એમને બે પૈસા કમાવાની લાલચમાં જે વૃક્ષો છે એનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. આ તમને બતાવું, હું કહું મિત્રને કે આ લીમડો તમે જુઓ, સાથે પીપળા છે, સામે થળિયાને વૃક્ષના ને પડ્યા છે, એ પણ આપણને બતાવવા છે તમને. તેની સાથે આ બાજુ પણ એટલા વૃક્ષો છે. અને પાછી આ જે ગેંગ છે મિત્રો, આ ગેંગ કાળુભાઈ ડબ્બાવાળા જે ખરા, આખી એની ગેંગ છે. અમને જે જાણવા મળ્યું છે એ મુજબની મિત્રો વાત કરીએ તો આમાં એક કાળુભાઈ ડબ્બાવાળા છે, સાથે એક પૂર્વ મામલતદાર ધોળુભાઈ નામના કોઈ વ્યક્તિ છે એ છે, સાથે કોઈ જતીનભાઈ જે છે, લગભગ જતીનભાઈ કવાડિયાનું નામ સંભળાય છે, એટલે કોઈ જતીનભાઈ નામના વ્યક્તિ છે, સાથે એક વિજયભાઈ છે. આ જે બધા જે છે એને આ જમીન જે છે, આ જમીન કોઈ દલવાડીની હતી ને ત્યાર પછી કોઈ બ્રાહ્મણ પાસે ગઈને ડૂબમાં ને એવું ગઈ હતી ને એવી હાલ કંઈક માહિતી આપણને જે છે પ્રાથમિક માહિતી મળી રહી છે. અને ત્યાર પછી એમને જે કંઈ વિષય કર્યો હોય એ જમીન અત્યારે એમને રાખી છે, બાજુમાં ઠાકોર પરિવારની જમીન છે. હવે એમનો તો આપણે હમણાં અહીંયા આગળ મિત્રો આવ્યા હતા, એમને મળ્યા હતા, પરંતુ એ પરિવાર અત્યારે એટલો બધો ડરી ગયેલો છે એટલે એ પરિવાર જે છે જ્યારે બોલશે ત્યારે 100% આપણે એમનો પણ અવાજ બનીશું. પરંતુ હાલ અત્યારે મિત્રો તમને જે અમે બતાવી રહ્યા છીએ કે આ વર્ષો એટલે કે 50એક વર્ષ પહેલાંના જે વૃક્ષો હતા એ આ બિલ્ડર કે એ પોતાની જાતને બિલ્ડર ગણે છે, આપણે તો એને બિલ્ડર માનતા નથી. એ ગેંગ જે આખી છે મિત્રો, આ એને આ વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું. અહીંયાથી આ જે વૃક્ષો હતા, પીપળા હતા, લીમડા હતા, એ વૃક્ષો જે છે એ વૃક્ષો કાપી નાખ્યા, જમીનમાંથી થળિયા હોતા કાઢી નાખ્યા, કારણ કે એમને અહીંયા આગળ બે પૈસા કમાવા છે. અહીં જે જમીન છે એમાં એમને પ્લોટિંગ જે આ એમને આખું રાખેલું છે મિત્રો. એટલે આ ગેંગને મિત્રો આપણે આવું બધું કહીએ છીએ એટલે અમને મજા નથી આવતી કે અત્યારે તમને મને બધાને મિત્રો ખબર છે આપણને કેટલી જગ્યાએ આ પ્રેસ નોટોના જે શોખીનો કહેવાતા જે પર્યાવરણ પ્રેમીઓ છે એમને પણ હું કહું છું કે ખરેખર તમને પર્યાવરણ પ્રત્યે જો આટલી બધી લાગણી હોય, ખરેખર તમને એવું હોય કે વૃક્ષ પ્રત્યે આટલી બધી તમને લાગણી હોય ને એક પેડ માં કે નામ ને આવા સ્લોગનો અત્યારે ચાલે છે, તો આ જે લોકો છે ને આમને મારે કેવું છે કે ખરેખર જો તમને એટલી બધી લાગણી હોય તો આ વર્ષો પહેલાના એટલે કે 50એક વર્ષ પહેલાના જે વૃક્ષો હતા તો એને આ જે ગેંગ છે એને કાઢી નાખ્યા છે, તો એની સામે કેવા પ્રકારની તમે કાર્યવાહી કરશો? અમે હમણાં જ્યારે હળવદ નગરપાલિકાને આ બનાવની જાણ કરી તો પાલિકાની ટીમ આવી હતી, એ તપાસને કર્યું, તેની સાથે હવે એ પંચરોજ કામ કરશે અને પછી આગળની શું કાર્યવાહી કરશે એ તમને મને બધાને ખબર છે.
અને જો ખરેખર પાલિકાએ કડક હાથે કામગીરી કરતી હોય તો આ લોકોની કોઈ એવી તાકાત ત્રેવડ નથી કે આ વર્ષો પહેલાંના જે વૃક્ષો છે આ વૃક્ષો કાઢી શકે. તમે વિચારો, જો આપણા ઘર પાસે એકાદો લીમડો આપણે પાડી દીધો હોય અને આપણી ક્યાંય ઓળખાણ ન હોય અને જો આ લોકો ક્યાંય પાલિકામાં કે એમાં અરજી કરે તો પછી આપણે બધી કેટલી બધી પરિસ્થિતિનો સામનો ભોગવવો પડતો હોય તમને મને ખબર છે. તેની સાથે મિત્રો બીજી મહત્વની વાત એ એક કરવી છે કે આ વૃક્ષો જે છે ને, આ વૃક્ષો એને એમ કાળુભાઈ ડબ્બાવાળા કે એની સાથે જે એની ગેંગમાં જે લોકો જોડાયેલા છે, આ એમના વિસ્તારમાં તો હતા નહીં, આ એમની જગ્યામાં તો હતા નહીં, બાજુના જે પરિવારજનો રહે છે એમના જગ્યામાં હતા. છતાં પણ એમને જે છે એ આ વૃક્ષો અહીંયાથી કાઢી નાખ્યા અને કાઢ્યા પછી અત્યારે આ તમે જુઓ છો, ખરેખર આમાં ઘણી બધી આની પ્રોસેસ હોય છે કે આની પહેલાં મંજૂરી લેવી પડે, ઓનલાઈન મંજૂરીની હોય છે, પાલિકામાં મંજૂરી લેવી પડે. મંજૂરી લીધા પછી ખરેખર નડતરરૂપ છે કે નહીં અને કયા વૃક્ષ જે છે એ શું હોય છે, આ ઘણી આખી બધી પ્રોસેસ હોય છે. તેની સાથે એક એવું સંકલ્પ પણ લેવડાવવામાં આવે છે કે ભાઈ તમે એક વૃક્ષ કાઢો છો તો તેની સામે ડબલ જે વૃક્ષો છે એ વાવવા પડે, એની સામે ડબલ જે વૃક્ષો છે એનું વૃક્ષારોપણ કરવું પડે, એને સાચવવા પડે. પરંતુ આ ગેંગને જે છે એ કોઈ કહેવાવાળું તો છે નહીં, કારણ કે એમને જે મન ફાવે, એમને જે મજા આવે એ બધા કાંડ જે છે મિત્રો એ હળવદમાં કરે છે. મને યાદ છે આજથી એકાદ દોઢ વર્ષ પહેલાં અહીં એક પીપળો પાડી દેવામાં આવ્યો હતો, તો પાલિકાના સભ્યોને બધાય ત્યારે અમને ફોન કર્યા હતા કે ભાઈ આવું વર્ષો પહેલાંનું મોટું વૃક્ષ હતું એ પાડી દીધું, એમાં જે કંઈ કાપવાવાળા જે આવ્યા હતા, કારણ કે એ બધા સામાન્ય પરિવારના હતા કે વૃક્ષો કાપીને વેચીને એના પરિવારનું ગુજરાન ચલાવે, તો એની સામે કાર્યવાહી કરાઈ હતી પાલિકાને સાથે રાખીને. ત્યાર પછી એના જે કવાડા કે એના જે મશીનને હતા એ બધા જપ્ત કરી લેવામાં આવ્યા હતા. તો પછી હવે મારું કહેવાનું એ થાય છે કે આ જે આખી ગેંગ છે, ભેગા પૂર્વ નાયબ મામલતદારની પણ વાત સંભળાય છે, આ કાળુભાઈની છે બધા, તો એની સામે જે છે મિત્રો એની સામે કાર્યવાહી ક્યારે? આવા વર્ષો પહેલાંના મોટા જે વૃક્ષો છે અને એની જગ્યામાં નથી આવતા છતાં એને કાઢી નાખ્યા છે, તો આની સામે જે છે એ કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? કાર્યવાહી હંમેશા નાના વ્યક્તિઓ સામે, નાના માણસો સામે જ કાર્યવાહી કરવામાં આવશે. સામે મકાન પણ તમે મિત્રો જુઓ છો કે એ મકાનો જે છે એ પરિવારના હતા, એ ઠાકોર પરિવાર ત્યાં આગળ રહે છે. તો એમને પણ એવું કહેવાનું થયું હતું કે ભાઈ તમને મહિનામાં મકાન બનાવી દઈશું બીજા વ્યવસ્થિત, આને પાડ દો તમે. એના આજ 3 મહિના થયા છે, પરંતુ પરિવાર એટલો બધો ડરેલો છે મિત્રો, એટલે અત્યારે મીડિયા સામે આવીને ખુલીને બોલી શકતા નથી. કારણ કે બોલી શકતા એટલા માટે નથી મિત્રો કે આ ગેંગ છે ને એનો કેટલો ત્રાસ છે ને એ અમે અનુભવ્યો છે, અમને ખબર છે ને, એટલે અમે કહીએ છીએ. આમની સામે કોઈ નથી બોલી શકતા એ વાત હકીકત છે, કારણ કે આમની દાદાગીરી એટલી બધી હળવદમાં છે, આ બધા એટલી બધી પહોંચેલી માયાઓ છે કે આમની પાસે સંપત્તિ પણ છે, તેની સાથે સત્તા પણ છે.
એટલે આમની સામે કોઈ પણ બોલે તો આ કોઈ પણ પ્રકારની હદ સુધી આ જે ગેંગ છે ને આખી જઈ શકે છે. આપણા વિરુદ્ધ પણ જે છે ને એ આ બધા તત્વો જે છે ને એ બધા ભેગા થઈ થઈને રજૂઆતો કરવા માટે ગયા હતા, ખોટી રજૂઆતો કરવા માટે ગયા હતા, ગામમાં બદનામ કરવા માટે થઈ, આપણી પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તે માટે થઈ અને હાઈકોર્ટના વકીલ મારફત આપણને નોટિસો પણ મિત્રો આમને મેકલી કે ભાઈ આ તોડ કરે છે ને આમને સરકારી જમીનો પચાવી પાડી છે અને આમની માથે લેન્ડ ગ્રેબિંગને થયું છે. તો આજે કાળુભાઈ અને એની હું ટોળકીને કહું છું કે ભૂખ તમારે છે, ભૂખ અમારે નથી. હું ફરી ફરીથી કહું છું, ભૂખ તમારે છે, ભૂખ અમારે નથી કે અમારે આવા કાંડ કરવા પડે. અમારે પર્યાવરણનું જતન કરવાના બદલે અમે તમારી જેમ એટલા બધા નીચા નથી ઉતરી ગયા કે બે પૈસા કમાવાની માટે લાલચને થઈ અને અમારી જગ્યામાં વૃક્ષો ન આવતા હોય ને છતાંય પાડી દેવાના. આ તમે લીમડાને જુઓ મિત્રો, આપણને બધાને ખબર છે. મારા ઘરે, પોતાના ઘરે, મારા ઘરે જ 20 જેવા વૃક્ષોને હશો ને એને કેટલા હાચવી અમને ખબર હોય આમને. કારણ કે હમણાં આ ઉનાળો ગયો ને મિત્રો, ઉનાળો તો ગામમાં ક્યાંય કુલર નહોતા મળતા, ક્યાંય ગામમાં કુલર નહોતા મળતા. એસીની તો વાત તો સાઈડમાં રહી ગઈ. એસી તમારે જોતું હોય ને તો 15 દી મહિનો વેટિંગ રહેતું હતું. આ હળવદની હું વાત કરું છું, આવી બધે પરિસ્થિતિ હતી. તો આનું કારણ શું હતું કે આવા જે કહેવાતા બિલ્ડરો કે જે પોતાની જાતને બિલ્ડર સમજે છે અને પર્યાવરણનું જતન કરવાના બદલે પતન કરી રહ્યા છે આ લોકો. પછી ક્યાં સુધી હાલવાનું? પછી કુલર નહીં, પછી તો કુલર ઘરે લગાવશી તોય નહીં મેળાવે. આવા વર્ષો પહેલાના અત્યારે વૃક્ષો વાવવાના બદલે અને માની લીધું કે ભાઈ એમને ક્યાંક નડતા હોય તો પછી આટલા બધા આ વૃક્ષો તો એને કઈ રીતના નડતા હતા? હવે અહીંયા આગળ કંઈ પ્લોટ પાડવાના છે, આ વીજ લાઈન નીકળે છે ને, આપણા ઘર ઉપર થાંભલો નીકળો હોય ને તો આપણે રજૂઆતો કરીને કદાચ હું એવું માનું કે આ મારી પેઢીમાં જ ન થાય, પછી મારા છોકરાની રજૂઆત કરે જ થાય. આ હું તમને બતાવીશ પછી કે હમણાં અંડરગ્રાઉન્ડ થઈ જશે અહીંયા આગળ, કારણ કે આ બધાની એટલી બધી પહોંચ છે અને આમની સામે ખરેખર કંઈ કોઈ બોલતું નથી ને આપણે બોલીએ છીએ ને એટલે આમને બહુ જ ભયંકર દુઃખ લાગી જાય છે અને પછી કોઈ પણ હદ સુધી જવાની આ લોકો બધા તૈયારી રાખે છે અને એની સામે આપણને વાંધો નથી. આમનાથી આપણે બીવાનું તો સહેજે થતું જ નથી, કારણ કે આ કોઈ સિંહ દીપડા નથી કે આ કોઈ, કારણ કે ખોટું એમને કરવાનું છે અને ખોટું કરે એટલે આપણે બોલવાના જ છીએ. અને હજી આમના બીજા કંઈ કાંડો છે મિત્રો એ આપણે આવતા દિવસોમાં બતાવવાના જ છીએ. એની સામે આપણને આમનાથી 0% આપણે આમનાથી ડરવાવાળા નથી. આ વૃક્ષો છે મિત્રો આપણા એટલા માટે બતાવીએ છીએ કે મેન તમે જો ક્યાંય એક બે લીમડા આવા મોટા કાપી નાખ્યા હોય તો આપણી સામે જે છે એ તંત્ર આખું તૂટી પડે કે ભાઈ તમે મંજૂરી લીધા વગર કેમ કાપી શકો. તો હવે તંત્રને મારે કહેવાનું થાય છે કે આ કાળુભાઈ અને એની જે આખી ટોળકી છે તો એની સામે તમે કાર્યવાહી કરવાની તમારામાં હિંમત, ત્રેવડ, તાકાત છે ખરી? અને હોય તો કરી બતાવજો, કારણ કે એનું વિશ્વાસ આર્કેટની આજની તારીખમાં હજી એની પાસે જે છે ફાયર એનઓસી નથી આવી, તો એને તમે નોટિસ આપીએ ક્યાં?
કારણ કે આ તમે નથી કરવાના, ક્યારે કંઈક એવો કાંડ બનશે ને ત્યારે તમને બધાને છે આના છાંટા ઉડવાના છે. એ પણ એક વાત હકીકત છે. અને આવા મિત્રો આપણે પ્રશ્નો લઈએ છીએ એટલે આમને મજા નથી આવતી. આ અત્યારે તમને હું લોકેશન આપું મિત્રો, ખાસ તો આ ચંદ્ર પાર્ક છે એની આપણે પાછળ સામે જ હીરોનો શોરૂમ છે. આપણે હળવદમાં હાઈવે ઉપર જે હીરોનો શોરૂમ ખરો ને એની પાછળની સોસાયટી, ત્યાર પછી કેનાલ કાંઠે આ જે જગ્યા આવેલી છે, બાજુમાં ઠાકોર પરિવાર એટલે કે પનારા પરિવારની જગ્યા છે, એ બાજુમાં રહે છે. એમને કંઈક એવું હતું કે ભાઈ તમારા મકાનો જે છે આ પાડી દો ને વ્યવસ્થિત પછી અમે કરી દઈશું. કારણ કે આમાં શું હોય, આ ગેંગને અહીં સોસાયટી પાડવાની હોય, ઊંચા ભાવે પ્લોટ વેચવાના હોય, બાજુમાં ઝૂંપડાવાળા પતરાવાળા મકાનોવાળા રહેતા હોય તો એમને યોગ્ય ભાવ ન મળે. એટલે આવી રીતના, કારણ કે શીશામાં ઉતારવાના હોય ને, આમની તો આ બધી સ્કીમો છે, આમને તો આ બધાને બહુ વ્યવસ્થિત રીતના આવડે છે કે ક્યારે શું કરવું પડે શું ન કરવું પડે એ બધું. અને એ આપણે કહી છીએ એટલે આમને મજા નથી આવતી. તો એ બધા પરિવારને મહિના દીમાં મકાન બનાવવાની વાત હતી. પરિવારજનો અત્યારે ખુલીને નથી આવતા, અમે નથી બોલતા. મહિના દીની વાત હતી, અમે 3 મહિનાથી તો અમે જોયું છે કે આ મકાન પાડી દીધા છે. પરિવારજનો હમણાં અત્યારે આ લોકોના પાપે ઝૂંપડામાં રહે છે. હમણાં ઉનાળો માથે જ ગયો, અત્યારે ચોમાસું ચાલુ છે. આમને તો કંઈ એસી વાળી ઓફિસ ને એસી વાળું જે કંઈ છે એ બધું છે, એમને તો કંઈ ફેર પડવાનો નથી. પરંતુ આવા લોકોને જે છે ને કુદરત માફ નથી કરવાનું કે તમારા બે પૈસા કમાવાની લાલચમાં તમે ગમે ત્યારે ગમીના સાથે કંઈ પણ ખિલવાડ કરો, તમે પર્યાવરણ સાથે પણ ખિલવાડ કરો. વૃક્ષો વાવવા માટે થઈને કેટલાય પર્યાવરણ પ્રેમીઓ હળવદના દોગલાઓ જે છે એ આપણને બધાને નથી ખબર. એક બે વૃક્ષો વાવે ને પ્રેસ નોટો મેકલી દે કે અમે આમ વાયું, તમે તો તમારામાં હું એ પ્રેસ નોટું જે લોકો મેકલે છે ને એને હું કહું છું, તમારામાં હિંમત ને તાકાત ને ત્રેવડ ને આ લોકો સામે બોલવામાં ખરેખર તમને એવું હોય કે નહીં નહીં અમે ખરેખર જ પર્યાવરણ પ્રેમી છીએ, તો આની સામે પાલિકામાં લેખિતમાં અરજી આપો, લેખિતમાં ફરિયાદ આપો. અમે તો આપી જ છે, તમે આપો કે ભાઈ આટલા વર્ષો પહેલાના જે વૃક્ષો હતા એ અત્યારે તો આપણે નથી વાવી શકતા, પરંતુ જે હતા તો એને આ કોની મંજૂરી લઈને આને પાડી દીધા છે? આ વૃક્ષો કોના મંજૂરી લઈને આને આ વૃક્ષો જે છે એનું નિકંદન કાઢી નાખ્યું છે? આ વર્ષો પહેલાના વૃક્ષો હતા ને એને ક્યાં વૃક્ષો નડતા હતા, શેઢે ઊભા હતા અને ભાઈની પાછી જમીનમાં નહોતા આવતા. તોય આ બધા જે છે મિત્રો, આમની કેટલી બધી લુખાગીરી તમે વિચાર કરો. અને આપણે આ સહન નથી કરી શકતા અને આપણે આમની કરવાની નથી, એ પણ એક વાત હકીકત છે. તો ખાસ મિત્રો આપણે બતાવવા માટે થઈને કે હવે આની સામે પાલિકા તંત્રને અને ખાસ પર્યાવરણ પ્રેમીઓ, નહીંતર હળવદના જે જો કોઈ પ્રેસ not મેકલીને તો અમે બોલ કહેવાના છીએ, એમને ઉઘાડા પાડવાના છે કે ભાઈ તમે મોટી મોટી કરવાનું રહેવા દો, 10 વૃક્ષો વાવીને પ્રેસ not મોકલવાનું રહેવા દો. 50 વર્ષ પહેલાના જે વૃક્ષો વાયા હતા, મોટા અડીખમ વૃક્ષો થઈ ગયા હતા અને વૃક્ષો તમારા પાપે તમે ન બોલ્યા ને એટલે વૃક્ષોને આવા કાળું જેવાય ને એને કાઢી નાખ્યા ત્યાંથી. તો પછી આપણે નવા વાવી નહીં તો કાંઈ વાંધો નહીં, પરંતુ જે હે એનું તો આપણે જતન કરવું પડશે ને.
અને આવા કાળુભાઈ જેવાની એવી આખી જે ટોળકીની જાતને બધાને લોકો બિલ્ડરો ગણાવે છે, એમની જાતને બિલ્ડરો સમજે છે. તો હું એવું કહું છું કે આમને ખરેખર શરમ આવી જોઈએ, એમને ખબર પડવી જોઈએ કે બિલ્ડર કોને કહેવાય. તમે વિકાસ નહીં, તમે વિનાશ કરો છો અત્યારે હળવદમાં. તમારી બે પૈસા કમાવાની લાલચમાં આવા વર્ષો પહેલાંના જે વૃક્ષો હોય એના નિકંદન કાઢી નાખો છો. તમે સામે જુઓ, ઓલા કેવટલા મોટા થળિયા છે. એ તો કદાચ હું એવું માનું 50 વર્ષથી પણ જે છે ને એ 50 વર્ષથી પણ વધારેના સમય પહેલાંના હશે એ વૃક્ષો. તો એક પર્યાવરણ પ્રેમીઓને ખાસ મારી વિનંતી કે આની સામે કાર્યવાહી કરાવવા માટે તમે થોડાક આગળ આવો. અને પાલિકાને પણ એક, કારણ કે પાલિકાએ શું કર્યું હતું ઓલામાં હજી એનઓસી ન આવી તો એ શું કરે છે એ તમને મને બધાને ખબર છે. પણ છતાંય આપણે અપેક્ષા જે છે ને એ રાખવાની, આશા રાખવાની કે પાલિકા જે છે આની સામે કડક કાર્યવાહી કરશે એવી આપણે આશા રાખી છે કે આવા વૃક્ષો આને શા માટે અહીંથી કાઢી નાખ્યા, એને શું એટલા બધા વૃક્ષો નડતા હતા, અને નડતા હતા તો પછી એને મંજૂરી કેમ ન લીધી? નહીંતર આના ઘણા બધા નિયમો હોય છે. આખો પરિપત્ર અમે વાંચ્યો હમણાં, તો આ ઘણા બધા નિયમો હોય છે. તો આની સામે કાર્યવાહી થશે આ કાળુભાઈની એની આખી જે ટોળકી સામે? કારણ કે આ લોકો જે છે મિત્રો એ બે પૈસા કમાવાની લાલચે આ હળવદને કઈ બાજુ લઈ જઈ રહ્યા છે. તેની સાથે મિત્રો એક અત્યારે આપણે વાત કરી છે એટલે મને એક વાત યાદ આવી, સરા રોડ ઉપર આખું વેણ નીકળે છે. હવે એ વેણ જે છે ને મિત્રો એ મોટાભાગની સોસાયટીઓ જે ત્યાંથી બની ને તો વેણ ધીમે ધીમે નાનું કરી દીધું. તો આ બધું કુદરતી વેણ છે કે જ્યારે પણ વધુ જો વરસાદ થશે તો પરિસ્થિતિ કેવી થવાની છે તેથી આ બિલ્ડરના બીને ખબર નથી પડતી, લોકો એ કંઈ નથી આવવાના મને તમને બચાવવા માટે થઈને. કારણ કે જે જગ્યાએથી જેટલો પાણીનો નિકાલ હોય એને આપણે હાંકડો કરી દઈ, બંધ કરી દઈ, તો પછી શું પરિસ્થિતિ થવાની છે એ તમને મને બધાને ખબર છે. પરંતુ એટલા બધા વરસાદ અત્યારે પડતા નથી. પરંતુ માની લો કે આ તો કુદરતી છે, આપણા હાથની તો વાત છે ને, 3 ઇંચ જોતો હોય 3 ઇંચ જ આવે, તો પછી જે દિવસે વધારે વરસાદ થશે તે દી શું પરિસ્થિતિ થવાની છે. એટલે હળવદમાં જે આવા બિલ્ડરો બની બેઠા છે ને પોતાની જાતને બિલ્ડર તરીકેની ગણાવે છે ને, એ લોકોને એક મારે કહેવું એ છે કે ખરેખર તમને તમારે બિલ્ડર બનવું જોઈએ અને તમને ખરેખર બિલ્ડર કહેવરાવવાનો શોખ જ હોય તો અમે મફતમાં જાહેરાત કરી દઈશું. પરંતુ બિલ્ડરના શું શું ગુણ હોય છે એ પહેલાં એક તમે જુઓ, એ પહેલાં એક તમે ક્યાંકથી શીખી આવો. તમે કરોડોના કોમ્પ્લેક્સ બનાવ્યા પછી 3 વર્ષે તમે ફાયર એનઓસી નથી લેતા ને તમારી જાતને તમે બિલ્ડર ગણાવો છો. અને પાછા લોકો જે છે ને એમને આ બધા કંદડે છે, જે આમની સામે બોલે ને એને કંદડે છે, એટલે આમની સામે કોઈ બોલતું નથી. એટલે આ બધાની ગેંગને આ બધાને એવું થઈ ગયું છે કે આપણને કોઈ કહેવાવાળું છે નહીં, પરંતુ ખરેખર એવું કંઈ હોતું નથી. એટલે મારી એક ખાસ પાલિકા તંત્રને અને પર્યાવરણ પ્રેમીઓ જે છે ને એને એક વિનંતી છે કે વર્ષો પહેલાંના જે વૃક્ષો છે નહોતા નડતા, છતાંય મંજૂરી લીધા વગર આ વૃક્ષોનું નિકંદન કાળુભાઈ ડબાવાળા અને એની આખી ટોળકી જે છે કે આ જગ્યા એને રાખી છે એમને કાઢી નાખ્યા છે અહીંયાથી. તો પછી આમની સામે જે છે એ જે કંઈ કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી કરવામાં આવે. આભાર મિત્રો.